પાલીતાણા ખાતે કાળી ચૌદસ નિમિત્તે કાલભૈરવ મંદિર ખાતે મહાયજ્ઞ યોજાયો. પાલીતાણા ખાતે આવેલા કાલભૈરવ મંદિર ખાતે કાળી ચૌદસ નિમિત્તે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાયજ્ઞમાં કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સહિતના રાજકીય નેતાઓ ઉપસ્થિત હતા, જેમની ઉપસ્થિતિમાં મહાયજ્ઞ શરૂ કરવામાં આવ્યો હતો અને ઉપસ્થિત તમામ ભક્તોએ મહાયજ્ઞની અંદર આહુતિ આપી ધન્યતા અનુભવી હતી.
ચંડ ભૈરવાય ચંડ ભૈરવાય રોરો ભૈરવાય રોરો ભૈરવાય અસિતાંગ ભૈરવાય અસિતાંગ ભૈરવાય ભૈરવાય ભીષણ ભૈરવાય ભીષણ ભૈરવાય ભીષણ ભૈરવાય
હ્રીમ હ્રીમ ભાટ ઓમ હુમ હુમ મહાકાલ ભૈરવાય ફ્રીદ ફ્રીદ હ્રીમ હ્રીમ ભાટ ઓમ હુમ હુમ મહાકાલ ભૈરવાય.
સંહાર ભૈરવાય સંહાર ભૈરવાય સંહાર ભૈરવાય.
એમને પ્રસાદી રૂપે, આશીર્વાદ રૂપે એક શાલ અર્પણ કરીને એમને સન્માન કરશે. એમને પ્રસાદ સન્માન કાલ ભૈરવતી થઈ રહ્યું છે. પ્રવીણભાઈ ગઢવી આ વિસ્તારમાં અનેક લોકસેવાના કામ કર્યા છે. સાથે જ અમારા માનની ધારાસભ્ય, આ વિસ્તારમાં હંમેશા લોકસેવાનું કામ કરનાર ભીખાભાઈ બારૈયા સાહેબ પણ.
પાલીતાણા ખાતે હું દર વર્ષે કાળી ચૌદસના દિવસે કાલ ભૈરવ દાદાના દર્શને હું આવું છું. એ જ રીતે આ વર્ષે પણ હું કેબિનેટમાં ત્રીજી વખત સ્થાન મળ્યા પછી ફરી આજે દાદાના દર્શને આવ્યો છું. અહીંના ખાસ હું વંદન કરીશ રમેશભાઈ શુક્લા કે જેઓ આદેશ સાથે આ વખતે સિંદૂર ઓપરેશનના નામથી જે રીતે દેશના પ્રધાનમંત્રી અને સારા દેશની અંદર એક સંદેશ ગયો છે, એ સંદેશ સાથે આ યજ્ઞનું નામ રાખીને આજે એમને એમના આશીર્વાદથી યજ્ઞની વિધિ પણ કરાવી, દાદાના દર્શન પણ અમે કર્યા અને સૌ અમારા આ વિસ્તારના પ્રતિષ્ઠિત આગેવાનો અને અમારા માનનીય ધારાસભ્ય ભીખાભાઈ અને અમારા આ વિસ્તારના સૌ સન્માનીય આગેવાનોની ઉપસ્થિતિમાં આજે અમે યજ્ઞ વિધિ પણ આદરણીય પૂજ્ય રમેશ દાદા શુક્લના આશીર્વાદથી હવન કર્યો, યજ્ઞ કર્યો.
સૌ લોકોની સુખાકારી માટે, સમગ્ર જનતાની સુખાકારી માટે એક સમરસતાની ભાવનાથી સૌ સમાજને જોડવા માટેનું જે દેશના પ્રધાનમંત્રીનો આદેશ છે એ પ્રમાણે આજે પણ મેં દાદાના દર્શન કરી એમના આશીર્વાદ લીધા.
સાહેબ, મહત્વનું કેબિનેટ ખાતું સોંપવામાં આવ્યું છે, લોકો માટે કેવા કામ થશે હવે? કેમ કે આગળ પણ કેબિનેટમાં એ પ્રકારના કામ કરી ચૂક્યા છે.
જે રીતે રાજ્ય સરકારમાંથી જવાબદારી સોંપાણી છે, અગાઉ પણ મેં જે વિભાગો સંભાળતા મેં ખૂબ મને મારી રીતે સરકારને જસ મળે, પાર્ટીને જસ મળે એવું મેં કામ કર્યું છે. અને આ વખતે પણ જ્યારે જવાબદારી સોંપાણી ત્યારે લોકોની સુખાકારી માટે, લોકોની સુવિધાઓ માટે આ વિભાગમાંથી જે મારે કરવાનું થતું છે એ એક નિષ્ઠા અને પ્રમાણિકતાથી મારી જવાબદારી હું નિભાવીશ.
ઓકે.